ગુલાબના ગોટા જેવું માયાનું સૌંદર્ય જોઈને લગભગ બધા જ કુંવારા છોકરાઓ એને પરણવા ઉત્સુક બની જતા ને એના એક બોલ ઉપર પ્રાણ પાથરવા તત્પર બની જતા. પોતાના સૌંદર્ય પ્રત્યેના સૌના મનમાંના પ્રશંસાના ભાવ કદાચ એનાથી અછતા નહોતા. આ કારણે જ પોતાના સૌંદર્યનું જબરદસ્ત ઘમંડ એને આવી ગયું હતું. સગાઈમાં જ્યારે સાત તોલા સોનાના દાગીના એને ચડાવવામાં આવ્યા ત્યારે એ જોઈને માયાએ ફૂફાડો માર્યો હતો ને બરાડી ઉઠી હતી, બસ, આટલું જ સોનું મને ચડાવવામાં આવ્યું? આટલું સોનું તો હું કુંવારી હતી ત્યારે પણ પહેરતી હતી. આ પહેરીને હું સાસરીએ જઈશ? મારે આવા ભિખારડા સાથે નથી પરણવું. એ વખતે ઓરડામાં ઉપસ્થિત છોકરીઓ અને મહિલાઓમાં ગણગણાટ થવા લાગ્યો હતો ને ગુપસુપ થવા માંડી હતી કે કોઈએ તો આસ્તેથી બોલ્યું પણ ખરું, સૌંદર્ય અને શિક્ષણનો એવો અર્થ તો નથી કે કોઈની ઇજ્જતને આમ બટ્ટો લગાડવો. મમ્મીએ આવીને મામલો સંભાળી લીધો હતો. ઘણું સમજાવી ત્યારે માયા માંડ માંડ થોડી શાંત પડી. લગ્ન લેવાયા. જાન આવી પહોંચી. બેન્ડવાજાના મધુર સ્વરો વચ્ચે જાનૈયા ઝૂમવા લાગ્યા. ઓરડામાં માયા પાસે ટોળે વળીને બેઠેલી સ્ત્રીઓ જાન આવી, જાન આવી કરતી એ તરફ દોડી ગઈ. કાનના પડદા ફાડી નાખે એવા શોરમાં કોઈનો અવાજ તો ક્યાંથી સંભળાય? પણ કૃતિએ માયાના કાનમાં ધીરેથી ટહુકો કર્યો હતો, તારું ધ્યાન રાખજે રૂપની રાણી. આટલું કહી એ પણ ત્યાંથી હળી કાઢીને ભાગી ગઈ હતી. પરણીને માયા સાસરે આવી. સાસરે એના અપ્રતિમ સૌંદર્યની બે મોઢે પ્રશંસા થવા લાગી. એ રાતે તો વાદળાની વચ્ચે મસ્તક બહાર કાઢી ચંદ્રમા નવોઢાનું સ્વાગત કરતો રહ્યો હતો. દૂધ જેવી ધવલ શીતળ ચાંદની સર્વત્ર પસરીને પ્રસન્નતા વ્યક્ત કરી રહી હતી. હળવા પ્રકાશમાં બે આકૃતિઓ સંકોચાઈને પાસે આવી ગઈ હતી. બેસ માયા, મલ્હારે પોતાના સ્વર અત્યંત મધુર કરીને કહ્યું. માયા સંકોચાઈને બેસી ગઈ હતી, પરંતુ ઘરેણાની વાતથી અંદર ને અંદર ધૂંધવાઈ રહી હતી. એકાદ ક્ષણ મલ્હાર માયાનું ગુલાબ જેવું મુખકમળ નિરખી રહ્યો. પછી એને મૌન જોઈને છેડતીના લહેકામાં પૂછ્યું, શું હું તને પસંદ ન આવ્યો માયા? આ સાંભળી માયાની સહજતા ક્રોધમાં પરિવર્તિત થઈ ગઈ. લગામ વિનાની એની જબાન પોતાનો રંગ દેખાડવા વ્યાકુળ બની રહી હતી. મોકો મળતા જ એ વરસી પડી, અમારે છોકરીઓને વળી પસંદ નાપસંદનું શું? જે મળે એ સ્વીકારી લેવાનું હોય છે, પછી સારું હોય કે ખરાબ. આવા અણધાર્યા ઉત્તર માટે મલ્હાર તૈયાર નહોતો. પહેલાં તો એ થોડો ચમક્યો, પણ પછી શીઘ્ર સ્વસ્થ થઈને વાતાવરણને હળવું બનાવવા સહેજ સ્મિત ફરકાવતો બોલ્યો, તું મારાથી નારાજ છે? હવે માયાએ ઊંચું જોયું. એની દ્રષ્ટિ મલ્હારના મુખ પર સ્થિર થઈ. બોલી, જી નહીં, ભલા આપના જેવા વચનના પાકા માણસ માટે કોણ નારાજ થાય? છેવટે એણે હૈયાવરાળ ઠાલવી નાખી. અત્યાર સુધી સ્વાભાવિક માનતો મલ્હાર ચોંકી ઉઠ્યો. એને સમજતા વાર ન લાગી કે પરણ્યાની પહેલી જ રાતે આવા કઠોર શબ્દોનો અર્થ એ હતો કે માયા સાચે જ નારાજ છે. પણ એ ચતુર હતો. ખડખડાટ હસી પડ્યો. પછી બોલ્યો, ભાઈ, તું સાચે જ અમારાથી નારાજ છે એ તો તારા મિજાજ પરથી સમજાઈ ગયું. અરે ભાઈ, આજની રાતે વળી આટલી બધી રીસ શા માટે? થોડી રીસ ભવિષ્ય માટે જાળવી રાખો. આ સાંભળીને માયા છણકી ઉઠી. અમારી રીસ સાથે કોઈને શાની લેવા દેવા? છોકરી પક્ષની તો કશી ઇજ્જત જ નથી હોતી. સગાઈ પાકી થઈ ત્યારે બાર તોલા સોના ચડાવવાની વાત થઈ હતી ને લાવ્યા માંડ સાત તોલા. અમારી કેટલી જગ હસાઈ થઈ એ કોઈ વિચારે છે ખરું? એકી શ્વાસે મનમાં ઘુમરાતી વાત માયાએ કાઢી નાખી. ઓહ, હવે સમજ્યો. આમ વાત છે. પણ એમાં આટલા બધા નારાજ થવાની શી જરૂર છે? બંદો હાજર તો છે. એક એક કરીને તારા આખા શરીરને ઘરેણાથી મઢી દેશે. મલ્હાર હજી પણ હસી રહ્યો હતો. એના હાસ્યે માયાને વધુ ઉશ્કેરી મૂકી. મોં ફેરવીને એ બોલી, મારે એવો બેવકૂફ નથી જોઈતો. અને આભૂષણો? મલ્હારે પૂછ્યું. હા, આભૂષણો તો જોઈએ, જેથી મારી બહેનપણીઓની જબાન જળવાઈ રહે. માયાએ મોં મચકાડીને કહ્યું. માયાની ઉપેક્ષાથી મલ્હારના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા. પોતાના સૌંદર્ય પર આટલું બધું ગુમાન! પતિના પ્રેમની જરાય પરવા નહીં. ક્રોધનો કડવો ઘૂંટડો ગળે ઉતારીને એ ઊભો થયો ને ઝડપથી તિજોરી પાસે પહોંચ્યો. તિજોરી ખોલીને એણે એક ડબ્બો કાઢીને માયા તરફ ફેંક્યો. માયાએ તરત જ ડબ્બો લઈ લીધો ને ખોલીને એમાંથી હાર પહેરી લીધો. પોતાના વિજયથી એ ખુશ થઈ ગઈ હતી. જ્યારે મલ્હારના મનમાં માયા પ્રત્યે ઘૃણા ઉછાળા મારવા લાગ્યા હતા. એ ગંભીરતાથી નિહાળી રહ્યો હતો. માયા લજ્જાથી પલંગમાં આવીને બેસી ગઈ. હાર મળતા હવે એ સ્નેહભર્યા સ્વરે બોલી, આ હાર મારા માટે બનાવડ્યો હતો? ઘણો જ સુંદર છે. મલ્હાર મૂંગો મૂંગો ઊભો રહ્યો. ક્યાં સુધી ત્યાં ને ત્યાં ઊભા રહેશો? મારી પાસે બેસો ને. લજ્જાથી ઢળેલા પોપચાથી આસ્તેથી ઊંચા થયા હતા. મલ્હાર મનોમન વિચારવા લાગ્યો, કેવી પાખંડી નારી છે! પ્રેમનો જબરો ઢોંગ કરે છે. એ આસ્તે આસ્તે આવીને પલંગ પર બેસતા બોલ્યો, માયા, સાચું કહું તો તારા અનુપમ રૂપ આગળ આ હાર તો સાવ તુચ્છ છે. જાઓ જાઓ, તમે તો મને બનાવો છો. ના રે, સાવ સાચું જ કહું છું. મને ડર લાગે છે કે ક્યાંક મારી નિકટતાથી તારું ઉજળું રૂપ મેલું ન થઈ જાય. માયા અવાચક બની તેની સામે તાકી રહી. એ કશું બોલે એ પહેલાં જ મલ્હાર બોલ્યો, મને તો ઊંઘ આવે છે, તું પણ સૂઈ જા. મલ્હારે ઓશીકું લીધું ને સોફામાં ચાદર ઓઢીને સૂઈ ગયો.
મલ્હારના આવા વર્તનથી માયા ચકિત બની ગઈ. એ આટલી બધી રૂપાળી હોવા છતાં પરણ્યાની પહેલી જ રાતે મલ્હારે એની સામે જોયું પણ નહીં. એણે વિચાર્યું, હું શા માટે હાર કબૂલું? એક હાર આપ્યો એમાં તો કેટલું બધું વસમું લાગી ગયું. સૂઈ ગયા તો ભલે સૂઈ ગયા, હું પણ સૂઈ જઈશ. ને એ પણ પગથી માથા સુધી ચાદર ઓઢીને સૂઈ ગઈ. સવારે જ્યારે સૂર્યના સોનેરી કિરણો બારી વાટે ઓરડામાં પ્રવેશ્યા એટલે માયા આળસ મરડીને બેઠી થઈ ગઈ. રાતની ઘટના એને યાદ આવી એટલે ફરી એ ચીડાઈ ગઈ. તરત જ એની નજર સોફા પર પડી તો મલ્હાર તો ક્યારનોય ચાલ્યો ગયો હતો. એનું મન ધૂંધવાઈ ઉઠ્યું. એકાએક એણે તિજોરીના પૂરા કદના અરીસામાં જોયું. એના ગળામાં પહેરેલો હાર ભારે શોભી રહ્યો હતો. એ હસી પડી. પણ એને મલ્હારનું આવું વર્તન ગમ્યું નહીં. એ પતિને શું કહેવું જે પોતાની પત્નીને આભૂષણ પહેરતા જોઈ ન શકે? માયા નહોતી જાણતી કે પહેલી જ મુલાકાતમાં પતિને કડવી વખ જેવી વાતો સંભળાવીને એણે વિમુખ કરી દીધો હતો. માયાએ રાતે બનેલા બનાવની જરાય પરવા કરી નહીં. બીજી રાતે પણ બંને વચ્ચે સુલેહ ન થઈ. પણ માયા સવારે વહેલી ઉઠી ગઈ. સોફામાં મલ્હાર હજી પણ સૂઈ રહ્યો હતો. એના વાળ ગોરા મસ્તક પર વિખરાઈ રહ્યા હતા. ઊંઘમાં પણ એના અધરો પર સ્મિત ફરકતું હતું. બંધ પાંપણો પાછળ જાણે સપનાનો આભાસ હતો. માયા એકાદ પળ મુગ્ધ ભાવે એને નિહાળી રહી. ત્યાં જ મલ્હારના પોપચા સહેજ ફરક્યા ને એની આંખો ખુલી ગઈ. આળસ મરડીને એ બેઠો થયો. માયા વિસ્મયથી એને નિહાળતી રહી. એક નજર એના ઉપર ફેંકીને મલ્હાર ઉઠવાની ચેષ્ટા કરવા લાગ્યો ત્યારે એ બોલી, હજી નારાજ છો? ના, હું કોઈની ઉપર નારાજ નથી. બસ નારાજ હોઉં તો મારી પોતાની જાત ઉપર. કારણ? માયાએ પૂછ્યું. શું તારા જેવી સૌંદર્ય મૂર્તિ જેવી પત્નીને આભૂષણથી લાદી શક્યો નથી એટલું પૂરતું નથી? બોલતો મલ્હાર એની સામે નજર ફેંક્યા વિના ઓરડાની બહાર નીકળી ગયો. માયાને પોતાના પરાજય અને કમજોરીની યાદ આવી એટલે નખશિખ એના મનમાં ઝાળ લાગી ગઈ. એની આંખોમાં વિષાદ તરવરવા લાગ્યો. પાંચમે દિવસે માયાનો ભાઈ અશોક એને તેડવા આવી પહોંચ્યો. મલ્હાર ક્યારેક જ ઘરમાં દેખાતો હતો. મલ્હારના વર્તનથી માયાનું ગુમાન હજી પણ એના સ્થાને જ વિરાજમાન હતું, પણ એ ભારે ધૂંધવાઈ રહી હતી. મનોમન એને નીચો દેખાડવાનું એ નક્કી કરી ચૂકી હતી. મલ્હાર રાતે એના ઓરડામાં આવ્યો ત્યારે એને હળવા હિબકા સંભળાયા. એણે જોયું તો પલંગમાં સૂતેલી માયા રડી રહી હતી. એકાદ ક્ષણ તો એ સ્તબ્ધ બનીને ઊભો ઊભો જોઈ રહ્યો. પછી ધીરે ધીરે નજીક આવ્યો. શું વાત છે? અચાનક તને શું કષ્ટ આવી પડ્યું? માયાએ ભીની પાંપણો ઊંચી કરીને મલ્હાર સામે જોઈને કહ્યું, હું મારી આટલી બધી ઉપેક્ષા સહન કરી શકું એમ નથી. તું ને વળી ઉપેક્ષા? મલ્હાર વ્યંગથી બોલ્યો.
તમે સાવ નિષ્ઠુર છો. એક નારીની કોમળ લાગણીઓને તમે શું જાણવાના હતા? હિબકા ભરતી માયા બોલી, લાગણીઓ કેવળ નારીના હૃદયમાં જ નથી હોતી. આટલું કહીને મલ્હાર ઓશીકું લઈને સોફામાં લાંબો થયો. એણે માયાને રડવાની છૂટ આપી દીધી. માયાને આમાં પણ પોતાની હાર પ્રતીત થઈ. બીજે દિવસે સવારે ગાડી દરવાજે આવી ગઈ. માયા પિયર જવા તૈયાર હતી. સાસુએ એને સાદ પાડીને મલ્હારની વિદાય લેવા મોકલી. મલ્હાર બારી પાસે ઊભો ઊભો દૂર દૂર જોઈ રહ્યો હતો. માયાએ એના ચરણ સ્પર્શ કર્યો. મલ્હારે જોયા વિના જ એક હાથમાંથી વીંટી ઉતારીને માયાના હાથમાં મૂકી દીધી. માયાએ એની સામે આશાભરી નજરે જોયું. એ કશું બોલવા જતી હતી ત્યાં જ બહારથી સાસુનો અવાજ સંભળાયો. માયા ચાલી ગઈ, પણ આખે રસ્તે એ મૂંગી મૂંગી બેઠી બેઠી વિચારતી જ રહી. પિયર આવીને માયાએ ઘણા મેસેજ કર્યા, પણ એકેયનો ઉત્તર આવ્યો નહીં. એ સાવ એકાકી બની ગઈ. એને એવું લાગવા માંડ્યું કે જાણે એ અંધારી ગુફામાં અટવાઈ ગઈ છે. સાવ એકલી અટુલી છે. એનો કોઈ સાથી જ નથી. બહુ જલ્દી એને પોતાની ભૂલ સમજાઈ ગઈ, પરંતુ એ હારીને ઝૂકવા માંગતી નહોતી. ત્રણેક મહિના પછી મલ્હારે જ્યારે એકાએક એને તેડવા આવ્યો ત્યારે એ ખીલી ઉઠી ને એના હૃદયમાં પ્રેમના ઓઘ ઉછળવા માંડ્યા. રાતે જમીને મલ્હાર ઓરડામાં આવ્યો ત્યારે જોયું તો એ જ ઉત્સુકતાથી માયા એની પ્રતીક્ષા કરી રહી હતી. એક નજર એના પર ફેંકીને મલ્હારે કહ્યું, સવારે નીકળી જઈશું, સામાન તૈયાર કરી રાખજે. માયા એકાદ પળ મૂંગી મૂંગી ઊભી રહી. એ ઘણું ઘણું કહેવા સાંભળવા માંગતી હતી, પરંતુ મલ્હાર સામે બોલી જ શકી નહીં ને ત્યાં જ શિથિલ ડગ માંડતી બહાર ચાલી ગઈ. જતી વખતે મલ્હારે એને ધ્યાનથી જોઈ. માયા સાવ દુબળી પડી ગઈ હતી. એની આંખોની ચમક કોણ જાણે ક્યાંય અદૃશ્ય થઈ ગઈ હતી. એણે એક પણ આભૂષણ સુદ્ધા પહેર્યું નહોતું. બીજે દિવસે સવારે સામાન ગાડીમાં ગોઠવાયો. માયા એની માને ભેટી પડી હતી. એની આંખોમાં ચોધાર આંસુ વહી રહ્યા હતા. બસમાં બંને પાસે પાસે બેઠા હતા, પણ અપરિચિતની જેમ મૂંગા મૂંગા બેસી રહ્યા. માયાનું મન ભારેખમ થઈ ગયું. એ ઉદાસ આંખે મલ્હારનું હૃદય ફંફોળી રહી હતી. સાસરે પહોંચી ત્યારે સાસુએ દરવાજે જ હાર્દિક સ્વાગત કર્યું. માયાને જોતા જ સાસુ બોલી, અરે મલ્હાર, વહુને ત્રણ મહિનામાં શું થઈ ગયું? શું માંદી હતી? મલ્હાર મૌન રહ્યો, પણ માયાની આંખો ભીની થઈ ગઈ. એક પછી એક દિવસો પસાર થતા ગયા. મલ્હાર માયાના ઓરડામાં ક્યારેય ગયો નહીં. બંને વચ્ચે એક મૂક સમજૂતી થઈ ગઈ હતી. માયા ક્યારેક કોઈ ક્ષણે ઢીલી પડી ત્યારે મલ્હાર સાથે બોલવાની ઈચ્છા બળવત્તર બની જતી, પણ બોલે શી રીતે? કારણ કે ભીતરનો ઘમંડ રહી રહીને ઉભરાઈ આવતો હતો. એ વિચારતી હતી, આમાં મારો શો વાંક છે? બસ આભૂષણ અંગે જ કહ્યું હતું. શું મારો આટલોય અધિકાર નથી?
પોતાની ભૂલ છે ને કેવા નારાજ થઈ ગયા. ન બોલવું હોય તો ન બોલે, મારે શું? ક્યારેક તો ઝૂકશે જ, ક્યારેક તો હારશે જ. સૌંદર્યના ઘમંડમાં ચકચૂર માયાએ ઘમંડ છોડ્યું નહીં. એક સંધ્યાએ માયા રસોડામાં ચા બનાવી રહી હતી. ત્યાં બહાર વરંડામાં મલ્હારનો સ્વર સંભળાયો. મલ્હાર મમ્મીને કહેતો હતો, મમ્મી, મારો બિસ્તરો ને એટેચી તૈયાર કરી દો. ઓફિસને કામે મારે પૂના જવાનું છે. કદાચ બે ચાર દિવસ રોકાવું પડશે. આજ રાતની ગાડીમાં જ રવાના થવાનું છે. તો વહુને પણ સાથે લઈ જા. એ બહાને મહાબળેશ્વર બાજુ પણ ફરતા આવજો. મમ્મીએ સલાહ ઉચ્ચારી. ના મમ્મી, એવી કોઈ જરૂર નથી. આમેય મને ઓફિસના કામમાંથી ફુરસદ નહીં મળે. મલ્હારે રૂક્ષ સ્વરે કહ્યું. આ સાંભળી માયાના હાથમાંથી ચાનો કપ વછૂટી ગયો. આંખોના ખૂણા ભીના થઈ ગયા. સાસુના કહેવાથી માયાએ જ મલ્હારના કપડાં, સામાન એટેચીમાં ગોઠવ્યો. મલ્હારે કપડાં બદલ્યા ને જવા લાગ્યો. માયાનું ધૈર્ય તૂટી ગયું. એણે ધીરેથી કહ્યું, સાંભળો. મલ્હાર થોડો અચકાયો, પછી ચાલવા માંડ્યો. માયાએ એના ખંભાને સ્પર્શ કર્યો એટલે એ ઊભો રહી ગયો ને રૂંધાયેલા કંઠે બોલ્યો, બોલ, શું કહેવાનું છે? માયાની આંખમાંથી અશ્રુ વહેવા લાગ્યા. મલ્હારે ખિસ્સામાંથી કાનની બુટી કાઢી પગારમાંથી એણે ઘડાવી હતી. માયાના હાથમાં મૂકી દીધી ને પછી દરવાજા તરફ ફર્યો. પણ માયાએ પોતાની હઠ સ્વીકારીને એનો હાથ પકડી લીધો. બોલી, મારે આ ન જોઈએ, મને. માયા વાત પૂરી કરી શકી નહોતી ત્યાં જ મલ્હાર એનો હાથ છોડાવીને ઝડપથી બહાર નીકળી ગયો. માયા ભીની પાંપણો વડે એને જતો નિહાળી રહી. બીજે દિવસે બપોરે પડોશમાં રહેતી શિલ્પા માયાને મળવા આવી. શિલ્પાના લગ્ન પણ એના લગ્નના ત્રીજા દિવસે જ થયા હતા. જ્યારે એ સાસરે આવી હતી ત્યારે શિલ્પા પણ ગયા સપ્તાહે સાસરેથી પિયર આવી હતી. વાત વાતમાં માયાએ પૂછ્યું હતું, શિલ્પાબેન, તમારી પાસે સૌથી સારી વસ્તુ કઈ છે? તમારો કહેવાનો આશય હું સમજી નહીં ભાભી. તમે શું કહેવા માગો છો? શિલ્પાએ ગંભીરતાથી પૂછ્યું. એ જ કે તમને સૌથી સારું શું લાગે છે? માયાએ ફીકું હસતા કહ્યું. સાંભળીને શિલ્પાનું મુખ લાલચોળ બની ગયું. બોલી, તો સાંભળી લ્યો ભાભી, મને તો મારા એ સૌથી સારા લાગે છે. આમ કહી લજ્જાથી શિલ્પાએ મસ્તક નીચે નમાવી દીધું. માયાને ઉત્તર મળી ગયો. એ પશ્ચાતાપની આગમાં બળવા લાગી. આભૂષણો એને ઝેરના પડીકા જેવા લાગ્યા. એ બેચેનીથી મલ્હારની પ્રતીક્ષા કરવા લાગી. એણે અનુભવ્યું કે વિયોગથી મોટું બીજું કોઈ દુઃખ નથી. એના આંસુ નિરંતર વહી રહ્યા હતા. પાંચમે દિવસે સંધ્યા ટાણે મલ્હાર ઘેર પાછો ફર્યો. એ સમયે માયા ઓરડામાં એની સાસુની પાસે હતી. ટીવી પર સુંદર કાર્યક્રમ ચાલી રહ્યો હતો. મમ્મી પાસે ત્યાં જ મલ્હાર બેસી ગયો. ચીજ વસ્તુઓ કાઢીને દેખાડવા લાગ્યો.
માયા જાણતી હતી કે મલ્હાર એની ઉપેક્ષા કરે છે, જ્યારે એ પોતે એને ખૂબ પ્રેમ કરતી હતી. એ જાણતી હતી કે મલ્હાર એના માટે કશું લાવ્યો નહીં હોય, એટલે એ પહેલેથી જ પોતાના ઓરડામાં ચાલ્યા જવાનું એને ઉચિત લાગ્યું. એ ઉઠીને જવાની ચેષ્ટા કરતી હતી ત્યાં જ સાસુએ પૂછ્યું, વહુ, આ શાલ કેમ લાગે છે? માયાને અટકવું પડ્યું. શાલ ઉપર નજર નાખીને એ બોલી, સુંદર છે બા. અરે મલ્હાર, વહુ માટે તું કશું નથી લાવ્યો કે શું? એકાએક બાએ પૂછ્યું. મલ્હાર ચોંકી ઉઠ્યો ને અચકાઈને માયા તરફ જોવા લાગ્યો, પણ મૌન રહ્યો. ત્યાં જ બાએ કહ્યું, મારાથી છાને છપને આપવા માંગતો હોય તો તારી મરજી. માયાનું અંતર કકળી ઉઠ્યું. એનું હૈયું આક્રંદ કરી ઉઠ્યું. એણે મલ્હાર ભણી જોયું. મલ્હાર પણ એની સામે જ જોઈ રહ્યો હતો. માયાના રતુમડા ગાલ ઉપર મોતી જેવા અશ્રુબિંદુ દદડવા લાગ્યા. સાસુની નજરે આંસુઓ પડ્યા નહોતા, પણ મલ્હાર જોઈ ગયો હતો. માયા ત્યાંથી પોતાના ઓરડામાં ચાલી આવી. થોડી વાર પછી મલ્હાર આવ્યો. એ ત્યાં જ પલંગ પર બેસી ગયો. માયા ભયભીત નજરે જોતી રહી. ત્યાં જ મલ્હારે કોટના ખિસ્સામાંથી એક ચકચકિત ડબ્બો કાઢીને માયાને આપ્યો. માયાએ મોં ફેરવી લીધું. હસીને મલ્હાર બોલ્યો, તારા માટે આ લાવ્યો છું. ડબ્બામાં સુંદર હાર હતો. મારે આ બધું નથી જોઈતું. મારે તમારો પ્રેમ જોઈએ છે. માયાનું ગળું ભરાઈ આવ્યું. પ્રેમ? ને એ પણ મારો? પણ તું તો આ બંદાને ઠુકરાવી ચૂકી છે. આમ કહી મલ્હારે એની આંખોમાં ડોકિયું કર્યું. શું શું મને માફ નહીં કરો? મારી ભૂલની આવડી મોટી સજા કરશો નહીં. હું હારી ગઈ. આમ કહી માયાએ ડુસકું મૂક્યું. ના માયા, તું હારી નથી ગઈ, બલકે જીતી ગઈ છે. સમજદાર બની ગઈ છે. એનો હાથ ઝાલીને મલ્હારે પોતાની પાસે બેસાડી દીધી. હું માર્ગ ભૂલી ગઈ હતી. મારું આભૂષણ તો તમે જ છો. આમ કહી માયા એને વળગી પડી. મલ્હારે એને પોતાના હાથે જ હાર પહેરાવી દીધો. પછી માથા પર સ્નેહથી હાથ પસરાવા લાગ્યો. માયાની આંખોમાંથી અશ્રુબિંદુ ખરવા લાગ્યા, પણ આ આંસુ ખુશીના હતા. ત્યાં જ સાસુનો અવાજ સંભળાયો, વહુ, હું પડોશમાં જાઉં છું. તું મલ્હારને ચા નાસ્તો કરાવી દેજે. માયાએ મલ્હાર તરફ જોયું. એ સ્મિત વેરી રહ્યો હતો. પરંતુ એની નજરમાં અતૃપ્ત લાલસા સ્પષ્ટ દેખાઈ રહી હતી. મનના ભાવ માયા સમજી ગઈ ને માયા મલ્હારના આલિંગનમાં સમાઈ ગઈ. મિત્રો, તમને મારી આ વાર્તા ગમી હોય તો એને તમારા બીજા ગ્રુપમાં શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમને સપોર્ટ આપજો. આભાર. Thank you.